અમદાવાદ શહેરમાં આગની દુર્ઘટનામાં સમયસર પહોંચવા ફાયર વિભાગે સમયાંતરે રિવરફ્રન્ટ પર ફાયર ચોકી ઊભી કરવાની માંગ તો કરી છે, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓને ફાયર વિભાગની માંગની રજૂઆતને આંખ આડા કાન કરી રહ્યા છે. સાબરમતી રિવરફ્રન્ટના નિર્માણ સમયે ફાયર વિભાગના પૂર્વ ચીફ ફાયર ઓફિસર MF દસ્તુર અને રાજેશ ભટ્ટે એક ફાયર ચોકી પાલડી તરફ અને એક ચોકી શાહીબાગ તરફ બનાવવાની માંગ કરી હતી, જે બાદ હાલ સુધી મહાનગરપાલિકાએ ચોકી ઊભી કરી જ નથી. હાલ શહેરમાં 18 ફાયર સ્ટેશન છે અને 3 ફાયર સ્ટેશન આકાર લઈ રહ્યા છે. તેની વચ્ચે ફાયર વિભાગની સમસ્યા એ છે કે પાલડી વિસ્તારમાં આગ લાગે તો જમાલપુર અથવા નવરંગપુરાથી ફાયરના વાહનો મોકલાવવા પડે છે. એ જ રીતે આશ્રમ રોડ પર આગ લાગવાની સ્થિતિમાં નવરંગપુરા અથવા મેમનગર ફાયર સ્ટેશનના સ્ટાફ અને વાહનો ઉપયોગમાં લેવા પડી રહ્યા છે.
રજૂઆતમાં એવું હતું કે વેસ્ટ ઓફ રિવર અને ઈસ્ટ ઓફ રિવર, એટલે સાબરમતીના બંને છેડે, એક જેમ કે શાહીબાગ અંડરબ્રિજ બાજુ અને બીજી આ બાજુ એટલે પાલડી બાજુ, તો ત્યાં ગાડી જો કોઈ ફાયર સ્ટેશન અથવા તો ફાયર ચોકીનું આયોજન કરવામાં આવે તો સિટીમાં જે રોજબરોજ જે લાગતી આગ છે તેને ઝડપથી નિવારી શકાય. એમાં એટલે એ રીતનું એ હોય છે કે જો કોઈ વિસ્તારમાં જો ના હોય ફાયર સ્ટેશન, તો તેની આજુબાજુ જે ફાયર સ્ટેશન હોય ત્યાંથી વાહનોનું સંચાલન કરવામાં આવે છે. પણ આ વર્ષે જેમ કે બોપલ ફાયર સ્ટેશન, પછી નિકોલ ફાયર સ્ટેશન, આવા બે ફાયર સ્ટેશન થયા છે, જેના લીધે પણ સાથે સાથે ઓઢવનું પણ એક જે ફાયર સ્ટેશન છે તેમાં હાલ એક સ્ટેન્ડ બાય ડ્યુટીમાં ગાડી મૂકી રાખીએ છીએ, પણ ઓઢવ ફાયર સ્ટેશન પણ પૂરું રીડેવલપ કરવાની જરૂર છે અને એટલે હાલ તેની કામગીરી ચાલુ છે.